આ શું, હાર્દિક પટેલને બેસવા માટે ખુરશી પણ ન મળી? આ વિડીયો જુઓ, જેમાં તમને હાર્દિક પટેલ ખૂણામાં ઊભેલા જોવા મળશે. આ વિડીયો છે ગાંધીનગરના કમલમ કાર્યાલય ખાતેનો, જ્યાં નવા પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલના પદગ્રહણ સમારોહમાં વિરમગામના ધારાસભ્ય અને પાટીદાર નેતા હાર્દિક પટેલને આ મહત્વના કાર્યક્રમમાં બેસવા માટે ખુરશી પણ નહોતી મળી. જ્યારે ગુજરાત ભાજપના તમામ દિગ્ગજ નેતાઓ પ્રથમ હરોળમાં બિરાજમાન હતા, ત્યારે ધારાસભ્ય હાર્દિક પટેલને ખુરશી ન મળતા તેમણે ઊભા રહીને આ આખો કાર્યક્રમ નિહાળવો પડ્યો. સંગઠનના આ કાર્યક્રમમાં હાર્દિક પટેલને ભીડનો ભાગ બનવું પડ્યું, જેનાથી સ્પષ્ટ સંકેત મળે છે કે ભાજપમાં તેમની સ્થિતિ હજુ પણ બેકબેન્ચરની જ છે. જે નેતાએ પાટીદાર અનામત આંદોલનની આગેવાની કરી, જે કોંગ્રેસમાં વીઆઈપી સ્ટેટસ ભોગવતા હતા, તેમને ભાજપમાં સંગઠનના આટલા મોટા કાર્યક્રમમાં બેસવા માટે ખુરશી પણ ન મળી. આ ઘટનાની તસવીરો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે અને લોકો કમેન્ટ્સનો મારો ચલાવી રહ્યા છે. ચર્ચા છે કે ધારાસભ્ય બની ગયા હોવા છતાં ભાજપની આંતરિક વગ અને નિર્ણયોની પ્રથમ હરોળમાં પહોંચતા હાર્દિક પટેલને હજી લાંબો સમય લાગશે. આ ઘટના માત્ર ખુરશીની નથી, પણ ભાજપના સંગઠનમાં વરિષ્ઠતા અને પક્ષમાં પ્રભાવનું પ્રતીક છે. જોવાનું એ રહે છે કે હાર્દિક પટેલ ક્યારે ભાજપની આંતરિક વ્યવસ્થામાં પોતાની ખુરશી અને સ્થાન હાંસલ કરે છે.